નમસ્કાર સ્વાગત છે છે વાત કરીએ તો હવે ગણતરીના દિવસો રહ્યા ત્યારે વડોદરામાં વાહન ચાલકોના સેફટી માટે આજ રોજ દિવાળીપુરા યોગા સર્કલ પાસે ન્યુ ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણ નિમિત્તે પતંગના દોરીથી બચવા આવતા જતા વાહન ચાલકો માટે સેફટી ગાર્ડનું નું વિના વિતરણ કરવામાં આવ્યું ત્યારે પતી જાય છે ત્યારે જે ટુ વ્હીલર વાહન ચાલકો દોરાના લીધે ઇજાગ્રસ્ત થાય છે જેને લઈને ન્યૂ ફાઉન્ડેશન સંસ્થા કલ્પનાબેન બારોટ એક સારું કામ કરી રહ્યા છે જ્યારે જેમાં ઉપસ્થિત વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગભાઇ બારોટ વોર્ડ નંબર અગિયારના પૂર્વ વોર્ડ પ્રમુખ જયેશભાઈ તથા ન્યૂ ફાઉન્ડેશનના સભ્યો તમામ લોકોએ આવતા જતા વાહન ચાલકોને સેફટી ગાર્ડ બાંધ્યા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત

સમાજમાં કોઈનો પણ દીકરો કે ભાઈ કે દીકરી કોઈને નુકસાન ના થાય અને ઉત્તરાયણનો પર્વ ખૂબ સારી રીતે ઉજવાય એ આશાએથી આ કાર્ય આજે કરવામાં આવી રહ્યું છે. Subscribe now and press the bell icon. Never miss an update.